ત્રણ દિવસની મહેનત મશક્કત બાદ આજે ફાઇનલી રેન મળી આપણે. તો જય મુરલીધર, જય માતાજી, સ્વાગત છે તમારો મારા નાનકડા વ્લોગમાં. સવાર સવારના ટાઈટ ઉઠતા આપણે યુરિયાની બોરી લઈને નીકળી ગયા વાડી તરફ. આવી ગયો હવાર હવારના પાવડો હાથમાં, પછી દે બાકા ઝીકી દે બાકા ઝીકી મંડી ગયા પાવડો હાંકવા માટે. લાઈનમાં ત્રણ દિવસથી મથી હેરા લાઈન નથી મળતી. સવારના ચાર પાંચ કલાક ખડ્ડા કરી કરીને એક નાની અમથી લાઈનની બાકા ઝીકી મળી. તો નાની અમથી લાઈન દેખાઈ ગઈ, પણ એની મેન માગે નથી દેખાણી. અને વરી પાછા આવી ગયા આગળ, કારણ કે આપણને કાંક અસંકા બસંકા થઈ લેનની. તો ધબધબાટી જેમ બાવડો વાલે જુઓ.
यही नहीं, अभी और सुनिए।
તો આપણે ત્રણ દિવસની મહેનત રંગ લાવી, કારણ કે મિત્રો આપણે જે લાઈન ગોતતા હતી આજ મળી.
मजा आया।
લાઈન મળતા જ આપણે નીકળી ગયા આગળ, કારણ કે લાઈન અત્યારે તોડવાની નથી, પછી તોડશું. આપણે આગળ નીકળી ગયા, સીધા આવી ગયા હતા વાનું. લઈ લીધો પાવડો ને ઘોડી કરી ખવે, હવે જઈએ સીધા રવે, એટલે આપણે પાણી વાળવા જવાનું એમ. મકઈમાં પાણી વાળવાનું હતું ને આપણે આપણા શેઠે કરી નાખ્યો એફિલ ટાવર ઊભો, એટલે કે એમાં ગારવાનું છે આપણે યુરિયા ખાતર. પછી તો પાવડો જલાવી દીધો પરવીનભાઈના હાથમાં અને પરવીનભાઈ નાકા વાળવા માંડી ગયા હો. અને આપણે બેઠા અહીં વડલાના સાઈએ અને વળી ગઈ મસ્ત મજાની હાંજ. સુરજ દાદા એના ઘરે જવાની ફૂલ તૈયારીમાં હે અને આપણે પણ તૈયારીમાં છીએ હો. તો વિડીયોને હજી સુધી લાઈક નથી કરી, જલ્દીથી લાઈક કરી નાખો, ફોલો, શેર, સબસ્ક્રાઇબ, કમેન્ટ બધું જલ્દીથી કરી નાખજો.